બોધગયામાં વિશ્વ પ્રસિદ્ધ બૌદ્ધ મહોત્સવની તૈયારીઓ શરૂ કરવામાં આવી. બોધગયામાં એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસથી શરૂ થનારા ત્રણ દિવસીય વિશ્વ પ્રસિદ્ધ બૌદ્ધ મહોત્સવની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. આ મહોત્સવ બૌદ્ધ ધર્મની સમૃદ્ધ સાંસ્કૃતિક અને આધ્યાત્મિક વારસાને ઉજવવા અને સન્માન આપવા માટે આયોજિત કરવામાં આવ્યો છે. ગયા જિલ્લાના જિલ્લાધિકારી ડોક્ટર ત્યાગરાજન એસએમએ મહાબોધિ સાંસ્કૃતિક કેન્દ્રમાં સંબંધિત અધિકારીઓ સાથે બેઠક યોજી હતી, જેથી મહોત્સવ યાદગાર અને સારી રીતે આયોજિત થાય. બેઠકમાં મહોત્સવના વિવિધ પાસાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું, જેમાં સુરક્ષા, સફાઈ અને સાંસ્કૃતિક કાર્યક્રમોની વ્યવસ્થા સામેલ છે. મહોત્સવમાં વિયેતનામ, ભૂટાન, કંબોડિયા, થાઇલેન્ડ, શ્રીલંકા અને જાપાન સહિત છ દેશોના પ્રખ્યાત કલાકારોની પ્રસ્તુતિઓ હશે. સ્થાનિક કલાકારો પણ તેમના પ્રતિભાનું પ્રદર્શન કરશે, જે કાર્યક્રમમાં પ્રાદેશિક રંગ ઉમેરશે. વિવિધ વિભાગો સ્ટોલ લગાવશે અને ત્યાં ખાદ્ય મેળો અને ગ્રામશ્રી મેળાનું આયોજન કરાશે, જ્યાં બિહાર અને અન્ય રાજ્યોના હસ્તકલા ઉત્પાદકો તેમના હસ્તકલા ઉત્પાદનોનું પ્રદર્શન પણ અને વેચાણ કરશે. પર્યટકો અને મુલાકાતીઓની ભીડને ધ્યાનમાં રાખીને વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે. ગયા અને બોધગયા વચ્ચે વધારાની બસો ચલાવાશે અને સરળ પરિવહન માટે ઈ-રિક્ષા ઉપલબ્ધ રહેશે. સમગ્ર વિસ્તાર, જેમાં કાલચક્ર મેદાન પણ સામેલ છે, આકર્ષક લાઇટોથી સજાવવામાં આવશે અને પીવાના પાણી અને સ્વચ્છતાની પૂરતી સુવિધાઓ પૂરી પાડવામાં આવશે. મહોત્સવમાં તથાગત નામની એક પુસ્તિકા પણ પ્રકાશિત કરાશે, જે બૌદ્ધ મહોત્સવના ઇતિહાસ અને મહત્વને ઉજાગર કરશે. જિલ્લા અધિકારીએ તમામ હાજર લોકો માટે સુરક્ષા અને સુવિધા પર ધ્યાન કેન્દ્રિત કરીને એક સરળ અને આનંદદાયક અનુભવ સુનિશ્ચિત કરવાની મહત્વતા પર ભાર મૂક્યો.
एक और दो फरवरी का आयोजन होगा, आयोजित होगा। इसमें अंतर्राष्ट्रीय कलाकार से लेकर के बॉलीवुड के कलाकार और लोकल कलाकारों को भी मंच दिया जाता है और काफ़ी आकर्षित रहता है। इसको और आकर्षित बनाने के लिए क्या क्या व्यवस्था होना चाहिए और लोगों को सुविधा के लिए क्या क्या व्यवस्था होना चाहिए और जो विभागीय स्टॉल्स हैं या फूड स्टॉल्स हैं या जो विभिन्न व्यवस्थाएं कालचक्र मैदान में होता है और बेहतर कैसे किया जाए और लोगों का भागीदारी कैसे बढ़ाया जाए, ज़्यादा से ज़्यादा लोग इस महोत्सव में भाग लें, इसका हिस्सा बने, इसी संबंध में हम लोगों ने आज बैठक किया और आ, मुझे लगता है कि काफ़ी अच्छा वातावरण में बैठक संपन्न हुआ हुआ और बौद्ध महोत्सव भी काफ़ी अच्छा आयोजित होगा।
सर, उद्घाटन कौन से कौन?
निर्णय नहीं हुआ है, जैसे सूचना आएगी मैं आपको बता दूँ। कितने देशों से कलाकार होंगे? आ, विदेशों से छः विदेशों से कलाकार होंगे। इस बार जापान से भी कलाकार आएंगे, वियतनाम, लाओस और भूटान, श्रीलंका और वियतनाम से कलाकार आएंगे और थाईलैंड से भी आएंगे।